અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વેડચ દ્વારા દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું. શાંતિકુંજ હરિદ્વારની પ્રેરણાથી અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એકસો એકત્રીસમાં દિવસે સાંજે પાંચના અરસામાં દિવ્ય જ્યોતિષ કળશ રથયાત્રા વેડચ ગામે ભાથુજી મહારાજ મંદિર પટાંગણમાં આવી પહોંચતા યાત્રાના દર્શન અને પૂજન આરતી માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આ રથયાત્રા દ્વારા યુગ ઋષિનો સંદેશ પ્રાપ્ત કરવાનો અને જીવનને ધાર્મિક શાંતિથી ધન્ય બનાવવાનો અવસર મળ્યો છે. ભક્તિભાવ સાથે જોડાયેલ ભાઈ બહેનો માટે આ યાત્રા એક અનન્ય આધ્યાત્મિક અનુભવ બની હતી. સમગ્ર વેડચ ગામના ધર્મપ્રેમી ભક્તો રથયાત્રામાં ઉમટ્યા હતા અને ભક્તિમય સંકીર્તન, આરતી અને ધાર્મિક ઉત્સાહ સાથે આ યાત્રા શાંતિ અને દિવ્યતાની ભાવના પ્રગટ કરતી જોવા મળી હતી અને મંદિર પરિસરમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો.
વીસમી સદી ઉજ્જવળ ભવિષ્ય એનો ઉદ્ઘોષ જ નહીં, પરંતુ સંકલ્પ પણ શાંતિકુંજ હરિદ્વારથી જ થયો છે. શાંતિકુંજ હરિદ્વાર એક વિશ્વ પ્રસિદ્ધ આશ્રમ છે, જ્યાં નવ્વાણું વર્ષથી અખંડ જ્યોતિ, જે અખંડ દીપકની અંદર જ્યોત પ્રગટ થઈ હતી દિવ્ય લોકમાંથી, એ શાંતિકુંજમાં આજે પણ એ અખંડ જ્યોતિ બની અને બે હજાર છવ્વીસમાં જેને સો વર્ષ પૂરા થાય છે. ભારતને સમર્થ, સશક્ત અને વિશ્વગુરુ બનાવવા માટે પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ ગાયત્રી મહામંત્રની પ્રચંડ સાધના કરી. એ શાંતિકુંજ આજે પણ એ વિશ્વ પ્રસિદ્ધ આશ્રમ છે. પરમ પૂજ્ય પરમ વંદનીય માતાજીની જન્મ શતાબ્દી જેમ એકસો ચુમ્માળીસ વર્ષ પછી પ્રયાગરાજમાં ત્રણ નદીઓના સંગમે એ પૂર્ણ મહાકુંભ યોજાઈ ગયો, એ જ રીતે સો વર્ષ પહેલાં બનેલી ઘટનાઓ, અખંડ જ્યોતિ જે ઓગણીસો છવ્વીસ વસંત પંચમીએ દિવ્ય લોકમાંથી અવતરિત થઈ હતી, એને સો વર્ષ થાય છે. પરમ પૂજ્ય ગુરુદેવે પ્રચંડ સાધના કરી, એનો આરંભ પણ ઓગણીસો ને છવ્વીસમાં થયો હતો, એને એની જન્મ શતાબ્દી છે. પરમ વંદનીય માતાજી વિશ્વ માનવતાના આદર્શ માટે આ ધરતી ઉપર અવતરિત થયા, એને સો વર્ષ થાય છે. એ ઉપલક્ષમાં આ જ્યોતિ કળશ રથયાત્રા ચૈત્ર મહિનાના પહેલા દિવસથી, એટલે કે નવ એપ્રિલ બે હજાર ચોવીસથી એ ગુજરાતના બાર જિલ્લાઓમાં પરિભ્રમણ કરતો કરતો તેરમા જિલ્લામાં આ ભરૂચ, તેરમો જિલ્લો ભરૂચ જિલ્લો અને વેડચ ગામમાં ભાથીજી મહારાજના પરિસરમાં એ આજે ત્રણસો ને એકત્રીસમાં દિવસે અહીંયા આવી પહોંચ્યો છે. એનો ઉદ્દેશ્ય રાષ્ટ્રની કુંડલિનીને જાગૃત કરવા, રાષ્ટ્ર સમર્થ અને સશક્ત બની અને વિશ્વગુરુ કેવી રીતે બની શકે એનો આધ્યાત્મિક પ્રયોગ એ આ જ્યોતિ કળશ રથયાત્રાનો ઉદ્દેશ રહેલો છે. હર વ્યક્તિને ભાવ સંવેદના જાગૃત કરી, એની અજ્ઞાનતા દૂર કરી ભારતની કુંડલીને જાગૃત કરવા માટેનો ઉદ્દેશ રહેલો છે. યુવાનોને પોતાના લક્ષ્ય સુધી પહોંચાડવા માટે અને ભારતમાં રામ રાજ્ય સ્થાપિત કરવા માટેનો આ ઉદ્દેશ રહ્યો છે. જે નશા મુક્ત બને, જે વ્યસનથી મુક્ત બને અને શિક્ષા જ નહીં પણ પરંતુ વિદ્યા તેમજ પર્યાવરણ પરિશોધન માટે વૃક્ષારોપણ, આવો ઘડે સંસ્કારવાન પેઢી અને આવા અનેક સત પ્રવૃત્તિઓનું સંવર્ધન અને દુષ્ટ પ્રવૃત્તિઓનું ઉન્મૂલન કેવી રીતે થઈ શકે એના માટેના ઉદ્દેશથી આ જ્યોતિ કળશ રથયાત્રા આજે આ ગામમાં આવી પહોંચ્યો છે.